વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સામે નજર કરીશું. તો કોવિશિલ્ડ રસી લેનારાઓ માટે ખરાબ સમાચાર સામે આવ્યા છે. એસ્ટ્રાઝેનેકા કંપનીએ લોહી ગંઠાઈ જવા જેવી આડઅસરો સ્વીકારી છે, જેમાં રસી બનાવનારી કંપની એસ્ટ્રાઝેનેકાએ આડઅસરનો સ્વીકાર કર્યો છે. તો કોવિડ રસી અંગે વાત કરીએ કે કોર્ટમાં રજૂ કરાયેલા દસ્તાવેજોમાં કંપનીએ પ્રથમ વખત સ્વીકાર્યું છે. તો કોવિડ-19ની રસી કોવિશિલ્ડની આડઅસર થઈ શકે છે તેવું તેઓ દ્વારા સ્વીકાર કરવામાં આવ્યો છે. તો આવા કેસોની સંખ્યા ઘણી ઓછી હોવાનો દાવો પણ કરવામાં આવ્યો છે, પરંતુ હાલ તો પ્રથમ વખત તેઓ દ્વારા સ્વીકાર કરવામાં આવ્યો છે કોવિશિલ્ડ રસી અંગે, જેમાં કોવિશિલ્ડ રસી લેનારાઓ માટે આ ખરાબ સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં એસ્ટ્રાઝેનેકા કંપનીએ લોહી ગંઠાઈ જવા જેવી આડઅસરોની કારણે પણ જેવી સ્વીકાર પણ કર્યો છે. અને આ જે પ્રમાણે સમગ્ર બનાવ સામે આવ્યો, જેમાં વાત કરીએ કે ઘણી વખતે ચર્ચા પણ જોવા મળી રહી છે આ અંગે. તો કોવિડ રસીને કારણે આડઅસર પણ હવે થશે તેવું પણ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે. આ સાથે જ સ્વીકાર પણ કરવામાં આવ્યો છે. અનેક પરિવારોએ કોર્ટમાં કેસ દાખલ કર્યા હતા. સમગ્ર મામલે જો વાત કરીએ કે તેમણે આક્ષેપ કર્યો હતો કે એસ્ટ્રાઝેનેકા રસીની આડઅસરને કારણે ગંભીર સમસ્યાઓ પણ સર્જાઈ શકે છે. તો કંપનીની કબૂલાત ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તે રસીકરણના સંભવિત જોખમને સ્પષ્ટ કરે છે, જેમાં કોર્ટે આ કેસમાં કેસ દાખલ કર્યો છે. આ સાથે જ તેણે એપ્રિલ 2021માં એસ્ટ્રાઝેનેકા રસીનો ડોઝ લીધો હતો અને હવે જે પ્રમાણે કબૂલ પણ કરવામાં આવ્યું છે, ત્યારબાદ તે કાયમી મગજની ઈજાથી પીડાઈ રહ્યો છે. તો હવે અનેક પરિવારોએ કોર્ટમાં કેસ પણ દાખલ કર્યા હતા. કોવિડ રસી અંગે વાત કરીએ કે અનેક વખત આ અંગે વિવાદ પણ સર્જાયો છે. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી અનિલ લાલ જોડાઈ ગયા છે. અનિલ, કોવિડ રસી અંગે વાત કરીએ કે જે પ્રમાણે કોવિડ-19ની વાત કરવામાં આવતી હતી, આ અંગે અનેક વખત વિવાદ સર્જાયો છે કે કોવિડ રસીના કારણે આડઅસર થાય છે, પરંતુ હવે આ અંગે જે પ્રમાણે વાત કરીએ કે ખરેખર આડઅસર થાય છે તેવો સ્વીકાર કરવામાં આવ્યો છે, શું કહેશો?
આરતી, ખૂબ જ ગંભીર બાબત છે, કારણ કે કોવિશિલ્ડ ભારતમાં એસ્ટ્રાજેનેક જે કંપની છે એસ્ટ્રાજેનેકા, એ આમ તો મૂળ બ્રિટનની છે, પણ ભારતની અંદર એને આધાર પુનાવાલાની કંપની સિરમ ઇન્સ્ટિટ્યૂટ છે એ એના લાયસન્સ ઉપર અહીં બનાવતી હતી. અને દેશની અંદર છેલ્લા એક વર્ષમાં તમે જુઓ, લોકોના હાર્ટ એટેકના જે રીતે ઘટનાઓ બની છે, એને સરકારે જે રીતે સંતાડવાનો પ્રયત્ન કર્યો, ઢાક પીછોડાનો પ્રયત્ન કર્યો, મનસુખ માંડવિયા હોય કે પછી દેશનું સ્વાસ્થ્ય મંત્રાલય કેમ ન હોય, એણે વારંવાર વાતને નકારી કે જે હાર્ટ એટેકો સતત આવી રહ્યા છે એમાં કોઈ પણ પ્રકારની રસી એના માટે જવાબદાર નથી. પણ જે રીતે હવે એસ્ટ્રાઝેનેકે પોતાની વાત સ્વીકારી છે બ્રિટનમાં, અને બ્રિટનમાં 51 લોકોએ, જેમી સ્કોટ જેવા 51 લોકોએ ફરિયાદ કરી છે અને 1000 કરોડ રૂપિયા જે છે એના વળતરની માંગ કરી છે. અને મોટી વાત એ છે કે એસ્ટ્રાઝેનેકે એ વાત સ્વીકારી છે કે એક પ્રકારની જે ટીટીએસ નામકી જે ગંભીર આડઅસર છે એ થયું છે, એને થ્રોમ્બોસાઇટોપેનિક ટેનિયા સિન્ડ્રોમ કહેવામાં આવે છે. એની અંદર મગજની અંદર ને હાર્ટની અંદર જે લોહી છે તે ગંઠાઈ જાય છે અને લોકોનું જો મગજમાં થાય તો એને પેરાલિસિસ થાય અને હાર્ટ એટેક થાય, એનું તાત્કાલિક મૃત્યુ થાય છે. ભારત માટે ચિંતાજનક બાબત એ છે કે આ કંપનીને ભારત સરકારે સ્વયં પ્રોત્સાહન આપેલું. પાછળથી જ્યારે ઇલેક્ટ્રોલ બોન્ડની વાત આવી ત્યારે ખબર પડી હતી કે આ કંપનીએ બીજેપીને 50 કરોડ રૂપિયાનું ડોનેશન આપેલું અને એટલા માટે ભારત સરકારે આને સૌથી મોટો કોન્ટ્રાક્ટ છે આપેલું. મોટી વાત એ છે કે ભારત સરકારની પોતાની જે સ્વાસ્થ્ય વિભાગ છે એણે કોવેક્સિન નામની દવા બનાવેલી, પણ ભારત સરકારે પોતે એને પ્રમોટ નહોતું કર્યું એવો આક્ષેપો જે તે સમય દરમિયાન લાગતા હતા. તો પછી સવાલ એ છે કે કોવિશિલ્ડને કેમ પ્રમોટ કરવામાં આવી? મોટા ભાગના 140 કરોડની જનતા વારંવાર જેને કહેવામાં આવી છે, કારણ કે બ્રિટનની વસ્તી એટલી નથી, સૌથી વધારે અત્યારે જો ચીન ઓફિશિયલી વાત કરીએ તો ચીનને પણ આપણે વાત કરીએ છીએ એટલી મોટી આપણી વસ્તી છે અને તમામ લોકોને પ્રકારના એક ડોઝ નહીં, બે ડોઝ નહીં, પછી તો સુપર ડોઝ લગાવવાની વાત કરવામાં આવતી હતી. અત્યારે તો બ્રિટનમાં એસ્ટ્રાઝેનેકાના આ કોવિશિલ્ડ વેક્સિન ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યું છે, પણ ભારતમાં હજુ સુધી આ પ્રતિબંધ મૂકવામાં આવ્યું નથી. હવે સવાલ એ છે કે જો લોકો, જે લોકોના પરિજનો મૃત્યુ પામ્યા છે એ લોકોનું કોઈ ટેસ્ટ નથી થયું. અહીંયા પણ ગુજરાતમાં પણ તમને કહું, હાર્ટના જે પણ લોકો છે, ભાજપ સમર્થિત લોકો, એ લોકોએ પ્રેસ કરી હતી, એમાં તેજસ પટેલથી લઈને તમામ એવા હાર્ટ સ્પેશિયાલિસ્ટ સામે થાય છે. હું તમામની સામે સવાલ ઊભો કરું છું કે જો એસ્ટ્રાઝેનેકે પોતે હવે સ્વીકાર લીધી છે કે એની દવામાં, એની રસીમાં ભૂલ હતી, તો આ લોકો કેમ તપાસની માંગ નહોતા કરતા? આ તમામ
બિલકુલ અનિલ, અહીંયા વાત એવી છે કે જ્યારે કોવિડ જ્યારે આવ્યું હતું ત્યારે જે પ્રમાણે 1 કરોડ લોકોને રસી આપવાની વાત થતી હતી અને 1 કરોડનો આંકડો પણ વટાવ્યો હતો. હવે જોવાનું એ છે કે આ રસી 1 કરોડનો આંકડો વટી ગયો છે ભારતની અંદર, ત્યારે હવે જ્યારે એસ્ટ્રાઝેનેકા કંપનીએ ખુદ સ્વીકાર કર્યો છે કે આની આડઅસર થાય છે અને દિવસે ને દિવસે આપણે ભારતમાં કિસ્સા જોઈ રહ્યા છે કે હાર્ટ એટેક આવો કે પછી પેરાલિસિસ થવું કે પછી આંખની અસર થવી કે હાર્ટ પર અસર થવી કે પછી કિડની જેવા પેશન્ટો, અનેક કેસો ઊભા થઈ રહ્યા છે. તો હવે આગળ શું પગલાં લેવા જોઈએ? કેમ કે 1000નો જે પ્રમાણે આંકડો હતો તે વટી ગયો છે, 1 કરોડનો આંકડો.
તમને કહું કે આ લોકો 1 કરોડની 100 કરોડ ડોઝની વાત કરતા હતા. 100 કરોડ ડોઝ એટલે તમે સમજો કે બે ડોઝ એક વ્યક્તિને લાગે જે રીતે વાત કરવામાં આવતી હતી, લગભગ 50 કરોડ લોકોને તમે આ ડોઝ લગાવી હતી. એની અંદર કોવેક્સિનને કેટલાક તમે વાત કરો તો આંકડા મારી પાસે નથી, પણ કોવેક્સિન પણ કેટલાક લોકોને અપાઈ છે. કોવેક્સિનની જે કંપની સ્વયં ભારત સરકાર બનાવતી હતી એને પાછળથી મંજૂરી મળી હતી, તમામ વસ્તુ થઈ હતી. પણ હવે જો લોકો કેસ કરે, હું તમને એ જ કહેતો હતો, ભારત સરકારે હવે શું કરવાની જરૂર છે હું સલાહ ના આપી શકું. ભારત સરકારને સાહિત્ય ખબર છે એને શું કરવાનું છે. પોતાની લેબોરેટરીમાં જો એની તપાસ થાય અને એસ્ટ્રાઝેનેકા પાસે, એસ્ટ્રાઝેનેકા જે કંપની છે એની પાસે તમામ રિપોર્ટ મંગાવવામાં આવે અને પછી એને કાઉન્ટર કરવા માટે કયા પ્રકારની રસી દેશવાસીઓને અપાવવામાં આવે, એક મોટું અભિયાન હવે ચલાવવાની જરૂર પડશે. એની આડઅસરને હવે તમે ખાળવા માટે શું કરી શકો? શું ભારતના લોકોને તમે એમને એમ છોડી દેશો કે જે રીતે તેઓ તમારા ડિઝાસ્ટરને કારણે, તમારા લાલચને કારણે જે 50 કરોડ રૂપિયા તમે આધાર પૂનાવાલાથી લીધી ડોનેશનમાં, એમાં તમે એમને મંજૂરી આપી છે, એવો આરોપો વિપક્ષ પહેલાથી પણ લગાવતું આવતું હતું અને ઇલેક્ટ્રોલ બોન્ડની જ્યારે વાત આવી એના પછી પણ આરોપ લગાવવામાં આવતું હતું. તો હવે તમારે તપાસ કરવાની જરૂર છે. તપાસની અંદર કયા પ્રકારના ફેક્ટ ફાઇન્ડિંગ આવે છે એ કરવાની જરૂર છે અને એની આડઅસર ટાળવા માટે શું તમારે હવે મેગા ડ્રાઈવ કરવાની જરૂર પડશે કે આ તમામ લોકોને ફરીથી કોઈ એવી વેક્સિન લગાવવામાં આવે જેથી આની આડઅસર દૂર થાય? સવાલ મોટો એ છે આરતી કે હવે આ તો બ્રિટન છે જ્યાં સ્વાસ્થ્યને લઈને, મેડિકલને લઈને એક સારા પ્રકારની ગાઈડલાઈન છે, ત્યાંની સરકારો પોતાના લોકોનું ધ્યાન રાખે છે અને એટલા માટે ત્યાંના બ્રિટને તાત્કાલિક આ દવા ઉપર બેન મૂકી દીધી છે. ભારતમાં હજુ સુધી આવું કોઈ પ્રકારની બેન મુકાઈ નથી. હવે લોકોએ કોર્ટમાં જવું પડશે. જો લોકોએ ન્યાય જોઈએ તો મને એવું લાગે છે કે આગામી દિવસોમાં જેમ ઇલેક્ટ્રોલ બોન્ડને લઈને લોકો સુપ્રીમ કોર્ટમાં ગયા હતા, એવી જ રીતે હવે લોકો જે પીડિત પરિવારના લોકો છે એ લોકો જશે અને પછી ભારત સરકારને, આવી દવા કંપનીઓને, તમામ લોકોને જવાબ આપવો પડશે, કારણ કે ત્યાં તો 1000 કરોડ રૂપિયાનો જે દાવો થયો છે, કદાચ ભારતમાં 100,000 કરોડ રૂપિયા કરતા પણ દાવો થાય એવું મને લાગે છે.
જી અનિલ. જી જી
ભારત સરકારની ગંભીર ભૂલ આમાં દેખાય છે, એ સ્પષ્ટપણે ફલિત થાય છે. આરતી.
જી અનિલ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.